સમાચારમાં વાત કરીએ અમરેલીની, તો અમરેલી ચોમાસાની વિદાય અને શિયાળાની આલબેલ દસ્તક દેતી ગુલાબી ઠંડીનું આગમન હવે સાવરકુંડલા સહિત ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં અનુભવાઈ રહી છે. દિવસે સહન ન થાય તેવી ગરમી અને રાત્રે ગુલાબી ઠંડીનો લોકો અહેસાસ કરી રહ્યા છે, ત્યારે વહેલી સવારે ઝાકળ આવતા વિઝિબિલિટીમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો હતો. ચોમાસાની વિદાય અને શિયાળાની દરવાજે દસ્તક દેતી આલબેલ ગુલાબી ઠંડીનું આગમન હવે અમરેલી જિલ્લાના અલગ અલગ પંથકોમાં પણ થઈ ચૂક્યું છે. ઋતુના સંધિકાળમાં દિવસે ગરમી અને રાત્રે ગુલાબી ઠંડીનો માહોલ જામતો જાય છે. હવામાન વિભાગે પણ દિવસમાં તાપમાન 35 ડિગ્રી અને રાત્રિનું તાપમાન રહેવાની આગાહી કરી છે. આગામી 7 દિવસ સુધી મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં તેમ હવામાન વિભાગની જાહેર કર્યું છે. ચોમાસાની વિદાય સાથે આકાશમાંથી વાદળો પણ દૂર થવા લાગ્યા છે. વાતાવરણ ચોખ્ખું બન્યું છે, પરંતુ દિવસે સહન ન થાય તેવો તાપ વર્તાઈ રહ્યો છે, તો રાત્રે ગુલાબી ઠંડીનો અનુભવ પણ અમરેલી જિલ્લાની જનતા કરી રહી છે.